Good morning Mahek. Mahek, good morning. એ રોવા રહે રે બોલે.
Good morning.
હમ અને ઠંડી વાય તને વહેલા વહેલા?
બંધ કરો લો
વહેલા વહેલા મહિના ધોવો છે, હજી અંધારું છે.
S E V E N
અને એટ નો
H S E I
બોલ બોલ.
G H E I.
આઈ ના, E I G H T એટલું જ આવે. નાઇન નો બોલ. Nine.
Nine N E N N E Nine.
N I nine. બધું યાદ કરવાનું તો બોલ ચાલ તો બે એટલી પીધી છે ને પોતા બોલ એ લેચી કે હા શું થાય શું થાય?
ઠંડી વાય.
અત્યારે શું ઝંડા બેઠ્યા છે આમ ફરે.
હાનો ઝંડો?
તે દાડ વડનગર કહેવાય ના બે જા બેસો.
એ તો મને ખબર બેટા.
મહેકનો બાથો બંધાય મમ્મી હવે ને આમ જવાના તે. તો ગાઈસ, હું ઉઠ્યો છું. હું તો હવે પાણી ગરમ થાય. યશુ તો રમવા માંડી હે વહેલા વહેલા. ભૂટો તો વાહણ ધોવો, રીતુ હાથ ધોવો. અત્યારે વહેલા વહેલા નાસ્તો કરી લીધો બલ્યુએ, વંઘારેલી ખીચડી ખાઈ લીધી ને બેટા. હો, અને તું કર્યું આમ દૂધનું કર્યું કરી દેતા.
જવાન સન પીલા ભાગવા. આમાં મમ્મી ને યારો બે તો ખીચડી ખાવા બેસી ગયો. મારા મમ્મી હાલ ખળામાં આવીએ ઢોર બોર દોઈ.
એ તાર ખાવું નહીં એમ લેતો જો.
મેં તો વધારે આ સપ્તાહ
દવા પીવી એમ?
પીવી જ પડશે તો.
P G
પીધી તારે પીધી તો પાણી.
હા કાંઈ લીધી.
રાતી પીધી કે નહીં કોઈ કે રાતી પીધી દવા ના કઢાય બેટા.
આ મોસા નથી પણ મને ખાઈ લે બસ કાઢું. આ પોદાય
જે અશ્વિન બાણી કે મોજા કાઢ.
આ કીધા બે જા, બે જા, પેલા બે જા.
પેલો પૈયા
જળો અજ્જુભાઈ ઉપડો
જા તને સોની નોટ આપી દેશે સંજય આવે એટલે કાલની મજૂરી.
પાવા.
એટલે પાય ઉતરો આગળ આવી ગઈ કે આમ બે આમ બે પોણ પીસી હેડ જ્યાં કે સંજય કે વાળે જ નહીં તો હું હાલે તને કાકા ઉતાર એ શો
દસ ચારા સીસ.
અલે આ જીવન ઘેર મેકીને જાય સંજયને ઘેર મૂકીને જાય.
હા તાણ એ દવાખાના તો અહીં લઈ જાય
અમે સવારે આવી ચારા ગળીને એટલું ઘાસ ઉગાડી દીધું અને ગારવાડમાં વાળી
વાય દીધું તાર
સો હાથ ચારા હતા.
દીધું.
તે એટલાય પણ પાવાના નહીં પેલા
હાથ ચારા તે એ તો એમને એને તો ખબર જ ના પડે ખેતી કે એ તો પૈ દેવાના પૈ દેવા કેટલો ફેર પડે,
એ તો એવું જ હોય કે છોકરાને શીખવાડ્યું હોય તો બાપાએ શીખવાડ્યું, છોકરાને આવડે બાપાએ શીખવાડ્યું ના તો
પણ હું તો કદી ગળ્યા આગળ ના પાઉં.
કેટલો ફરક પડે, બધું હરખું ઉગે, વિકાસ થાય.
ના એ લે તો ખોટું છે, બગડી જેવું.
આમ તું ગળ્યા વગર ના પાય, ઘઉં તો બધા ગળીને પાયા છે.
હાય એકલા થોડા ઘળ.
તો માણસો નતા આવું કરીએ. માણસો ના જો
માણસો જોયું
એ એનો એ વધારે અસર તો એની છે.
એ નીચે.
બે પાડીએ છે ના સડ્યા.
જે થાય ખરા ભગવાન ઉપર છોડી દેવાનું.
હમ
તો મોબાઈલ રિપેરિંગમાં મેલી દીધો છે, મોબાઈલ રિપેરિંગ દુકાનમાં હોની તો રિપેરિંગમાં મૂકી દીધો. અને અત્યારે મહેક રિહોણી એટલે પાર્લર જઈ છે કોક લેવા. શું ગયા શું લેવું હોય ને? હા બેટા, હાલ લઈ લે. વિસનગર આયા હી. હો દીધી અમારે જોરી.
મહેક પાર્લર લઈ લીધું છે હવે. આકાશ હોસ્પિટલમાં દવા લઈ લીધી છે મહેકની અને હવે અમે અહીંયા ઘેર હેડ્યા છીએ. આ મહેક આવે હે, હે આવે ગોળી કાં શોધી કાઢી ગોળી.
જંગલ.
આકાશ હોસ્પિટલમાંથી દવા લઈ લીધી છે મહેકની અને હવે ઘેર જઈએ છીએ.
આજ તો ઘરના ખેતરમાં આવ્યા છીએ યશવિન બધો અને પોણી વાળ્યું છે. હા, યશવિન મમ્મીને સારવાર નહીં યશુ કોઈ હવ પાછા કીસો હવ.
O.
અરે તાપ કેવો લાગે હેરા,
તાપ તો તડકો નહીં પડતો, તાપ તો લાગે.
ગરમી એવી લાગે છે ને. અને પોણીએ બમ બમાઈને લાવ્યો છું
તે બમ બમ લા તો દબાઈ દબાઈને પેડ આપો.
પૈ દી.
બમ બમ લાયા તો
હા રેડો, હા રાબા દે. એ શું કેમ મોર આવ્યો પપ્પા?
મોર તો હોય આવતી.
અરે આટલું બુસકાઈ જ દેવો હાથીથી આખું.
બુસકાઈ દે, બોરો ભરીએ છે એટલી ખાય છે.
હા, આ પોતે હેળી કાઢવાની. આ સંજય કે આટલું ઘાસ કરી નકર તો ઘાસ વાઈ દે તો ઉગતું થાય. આ તો જે હજી બીજો વાર શાણ પૂરો કરશે અને વધશે ના.
હા, બાજરી બાબાને આટલી.
અરે આટલી આ જે બાબુ બાજરી ઘાસ પણ વાઈ અને ઓના પા પ્લાવ મારેલો નહીં તો એના પર પૂંખીને કલટી મારીને વાઈ દે.
ઓ હા
ના ઉગતું ના થઈ જાય. અત્યારે અમે આ ગરમી પડે ને ચાલો બહાર જઈને વાઈ દઈએ ના.
હમ
ચાલસ કશે.
લડો હું સારો જોવા જાઉં હવે.
અને આ ઓમો ઘાસ કરવાનો આ બેરડ વાળા બોરો અને રીતુબુને લેતો હું પેલી પાથરો બાણ કાઢું.
હા હા, અને પાણીનો હોય સારો સારો.
હા હા, તારો હું વારે
હા
શાળો તો ના વાળીએ.
વારું, હું ના વારું, વારું જ કદું અમુક વારું શકી મારે શું કરવું?
હાર વાર છે. હા.
એ આ કોને બધું ભાગી નાખ્યું.